અમદાવાદમાં યોજાયેલ ગુજરાત ટુરિઝમના પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય પતંગોત્સવમાં આ વર્ષે વિશેષ આકર્ષણ મળ્યું. નિકની ભાગીદારી સાથે આકાશ રંગબેરંગી પતંગોથી ઝળહળતું બન્યું, જ્યારે ચીકુ અને બંટી થીમની વિશાળ પતંગે તમામ લોકોનું ધ્યાન ખેંચ્યું. બાળકો જ નહીં, મોટા લોકોમાં પણ આ પતંગ આકર્ષણનું કેન્દ્ર બની. રિવરફ્રન્ટ પર હજારો પતંગો આકાશમાં રાજ કરી રહ્યા હતા, ત્યારે ચીકુ અને બંટીએ ઉજવણીમાં અનોખો આનંદ, ઉત્સાહ અને મસ્તીનો રંગ ભરી દીધો. લોકો પોતાની પ્રિય ઓનસ્ક્રીન ભાઈ બહેનને આકાશમાં ઉડતા જોઈ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. સ્વાભાવિક રીતે તમામ લોકોએ gujarati પરંપરા પ્રમાણે મકર સંક્રાંતિની ઉજવણી કરી. નિક અને ગુજરાત ટુરિઝમની સહભાગિતાથી આ તહેવારને અનોખી ઓળખ મળી છે. આ અવસરે નિકે પરિવારને બાળકો માટે મનોરંજનને વધુ નજીક લાવી તેમની સાથે જીવંત ક્ષણો વહેંચવાનો પ્રયાસ કર્યો છે. ચીકુ અને બંટીની લોકપ્રિયતાએ પતંગોત્સવમાં અનોખી ચમક ઉમેરતા તહેવારને યાદગાર બનાવ્યો છે. આ જોડીને જોવા માટે દર્શકો સોમવારથી શુક્રવાર સાંજે 6:30 વાગે નિક ચેનલ પર આનંદ માણી શકે છે.